બોટાદ જિલ્લામાં ધોધમાર વરસાદથી જળબંબાકાર. બોટાદ શહેર અને જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં સવારથી ધોધમાર વરસાદ નોંધાયો છે. શહેરના મુખ્ય માર્ગો જેવા કે Bhavnagar road, Paliyad road, Gadhada road, Salangpur road અને ટાવર રોડ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. વરસાદની તીવ્રતા એટલી હતી કે મહિલા કોલેજ રોડ પર ગોઠણ સમા પાણી ભરાઈ ગયા છે. સાળંગપુર રોડ રેલવે અંડરબ્રિજ અને ભાવનગર રોડ રેલવે અંડરબ્રિજમાં પણ પાણી ભરાવાથી વાહનવ્યવહાર પ્રભાવિત થયો છે. શહેરના અનેક વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. પાણી ભરાવાના કારણે વાહનચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ, આ વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા વર્ષો જૂની છે. દર ચોમાસામાં આ સમસ્યા સર્જાય છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકા ભીમડાદ ડેમ થયો ઓવરફ્લો. બોટાદ જિલ્લામાં ભારે વરસાદને પગલે પાણીની આવક વધતા ભીમડાદ ડેમ થયો ઓવરફ્લો. ભીમડાદ ડેમ વરસાદની સિઝનમાં ત્રીજી વાર ઓવરફ્લો થતા આસપાસના 8થી 10 ગામોને સિંચાઈ અને પીવાના પાણીનો મળશે લાભ. ભીમડાદ ડેમ ઓવરફ્લો થતા મધુ અને કેરી નદીમાં વહી રહ્યું છે પાણી. મેઘોડિયા, સાળંગરડા, ટાટમ, સખપર, સાલૈયા, ગોરડકા સહિતના ગામોને થશે ફાયદો. બોટાદ શહેરના Paliyad road, Salangpur road, station road, Deendayal Chowk, high school ચાર રસ્તા સહિત તમામ વિસ્તારમાં વરસાદ. બોટાદ શહેરની મધ્યમાંથી પસાર થતી ઉતાવળી તેમજ મધુમતી નદીમાં આવ્યા નવા નીર. બોટાદ શહેરના મુખ્ય રોડ પર ફરી વળ્યા પાણી. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકો હેડલાઇટ ચાલુ રાખી પસાર કરી રહ્યા છે. લાંબા વિરામ બાદ વરસાદની રાહ જોતા ખેડૂતોમાં આનંદ.